દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને ઘણા સમય પછી જો પાછું વાતાવરણ ખુલ્લું થયું છે મિત્રો. તડકો આજ ભાળ્યો છે આપણે 10 દી થયા એવું છે. હવે કંઈક આ વાહટી જાહે, કંઈક આ ગારો થયો છે એ બધો, એટલે એવું છે. આ જોઈ તો અમારે ભાણભાઈ આવે છે અટાણે, અટાણે તૈયાર થઈ ગયા. ભાણભાઈ હું વિમલનો કાગળિયો લઈને બેઠા તો. હા ભાણભાઈ, આ શું પહેરાવ્યું? આ શું પહેરાવ્યું તમને? ભાગી ગયા. એવું છે મિત્રો. તે ઘણા સમય પછી જો તડકો નીકળો છે અને વા માંદણા બધે સુકાઈ જાય, આ ગારો બધે આના લીધે કાંઈક આવો ગારો થયો છે અટાણે. હવે હમણાં તડકા કાઢે એટલે સુકાઈ જાય. હલો હાલો ઊભા થાવ. માંડીવાડામાં ગાયું ભેહું થઈ ગઈ ભેગી આપણે. માંડીવાડામાં પાછા જ આવી છે. ઘડીક વાદળા થાય છે ને તડકો થાય છે ને એવું બધું હાયલા રાખે. વાતાવરણ થઈ ગયું છે ખુલ્લું, એટલે કે આમ કઈ વાંધો આવે એવું છે નહીં. હાલો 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 હાલો. હમણાં કપાઈ કંઈક આવા છે વીણવાના બાકી. ઈ હાલો હાલો હાલો. પાંદડા થઈ ગયા છે કાળા વરસાદના કારણે. હાલે ઘણો અંદર ખરી ગયો. હલે પાડો ભરી મૂકતો જાહે. હાલને હાલને. સો આવી ગયા માંડીવાડામાં મિત્રો. ઘણા સમય પછી પાછા માંડીવાડામાં એવા છે. હી અટાણે તો કાલનો સવારનો વરસાદ હતો એટલે થોડોક ગારો કેવરાવે. ઓ હા હા. ઓલો ગારો નો છોટતો એટલો છોટે.
વાંધોમાં ઈ ડોબા પણ તો આવું છે કાળિયું ખડ મિત્રો. ઈ માંડવી વાળામાં હા હાલા હે. ઈ આવું છે મિત્રો માંડવી વાળું અટાણે તો. ઈ ઝાકળના કારણે ગારો છે થોડોક. ઈ છે ને બાકી બકરા. ઈ વરસાદના કારણે માંડવી ઉગી ગઈ છે. જો ઉગી ગઈ છે ને પાછળ ફોટા કાઢી ગયા, બકરા ખાય છે અટાણે. ઈ બીજી માંડીવાળામાં જવું છે હવે. આજ કેટલા માંડીવાળા સારી એનું કઈ આજ નક્કી નથી ભાઈ. ઈ હાલો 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 હાલો, તડકો બાકી ખરો કાઢ્યો જો. આવી ગયા છે મિત્રો. એક આવું છે ખડ અટાણે. ઈ બે ગામનો માલ ભેગો છે અટાણે. હે તો 15 વીઘાના માંડીવાળામાં આવ્યા છે અટાણે. અને આમાં ખડ છે બહુ, ભેજને કારણે જો આવા ઢેફા થઈ જાય. માવઠાના વરસાદ પડ્યા હતા એટલે આવું છે મિત્રો અટાણે. હમણાં પડ્યું છે ખડમાં. ગોવાળિયા તો આમ આડા છે અટાણે, ઢગલા આડા.
માલ ભેગો થઈ ગયો છે અટાણે. માંડીવાળામાં ખડે સારું છે, તો અટાણે પડ્યા છે કાળિયા ખડમાં એવું છે મિત્રો. ગાયોનો ઘેરો સરે છે ને બાકી ખડમાં. ભેહુંને આમ તડકો લાગે, અડધા આમ ઝાડવા નીચે વહી ગયા અને આમાં સરે છે ડોબા અટાણે. ઈ ગાવું પડ્યું છે માંડીવાળામાં. તાલાળીના ગોવાળિયા ભેગા થઈ ગયા છે ગાયોમાં. જો કરણભાઈ, કરણભાઈ વી આવો તમે. હા, અને આપણે તૃષાલભાઈ અને વિપુલભાઈ જો અટાણે આપણે ઢગલા આડા બેહારી દીધા છે અને અટાણે ફોનમાં મથે છે. કરણભાઈ શેઠે બેઠે ધ્યાન રાખજો હરખી. હા, અને ગાયું જો અટાણે માંડીવાળામાં પડ્યું છે, અટાણે ખાઈ ગયા છે. હવે કલાક થયા સરે છે ગાયું આમાં. અને અમારે તુષાલભાઈ કઈક કહેવા માંગે છે, શું કહો છો ભાઈ?
ભાઈ, આમ વસર જાઓ.
વસાઈ રહ્યું એમાં ભાઈ આવી ગયા હોય વિડીયોમાં, એમાં થોડું કેવું પડે ભલામણ. અને અમારે કરણભાઈ તો લાવું છે મિત્રો. અમારે ગોવાળિયા બધા કપાની ભેળ ને પછી માંડવીની ભેળમાં આ રીતે ભેગા હોય અટાણે છે મિત્રો. હવે પાણી જો પછી આવી ગયું ગાયું ભેહું ઈ ખડતી ધરાણા છે એવા કાળિયું ખડ બહુ હતું સારું. ઓ હાલો હાલો, પી લ્યો પી લ્યો પાણી. નિલેશભાઈ ભાત દેવા આવ્યા હતા, આપણે બપોરા કરી લીધા છે અને ખાડું આપણે પાણીમાંથી ઊભું થઈ ગયું છે, પાછું હંધાણે વી આવ્યું છે. આપણે બકરા તો બેઠા છે અહીંયા. હંધાણ આપણું હંધાણ કહેવાય ને, ત્યાં હું ખાડું આપણું બે ભલા માણા.
તો આપણે જો નિલેશભાઈ હમણાં વેકેશન છે સુરતવાળાને, એટલે બે માંડીવાળા છે મિત્રો અટાણા. તો આમાં ગાયું સરે, બે માંડીવાળા પાસે પાસે છે. આપણે આજ બે સાયરા ને ત્રીજું ને ચોથું, ચાર માંડીવાળા થઈ ગયા આજ આખો દીમાં. નવરું છે અને આપણે આ માંડીવાળા માટે ગાયું સરે છે, ગાયું ને ભેહું. તો આમાં દૂધલું બહુ છે, જો વેલ જ છે નકરી દૂધલાની. આ ગાયું ભેહું બહુ ખાય, હમણાં દૂધલું જ છે ઈ. અને બે જેવું થઈ ગયું છે મિત્રો. અને કાંઈ બહુ બેહેરા નહીં, પાણીમાંથી ઊભી થઈ ગઈ ભેહું તરત પછી હાકી લીધી બપોરા કરી. અટાણે વેલા ખાય છે અટાણે જો વેલ માખણી ને એવું બધું એવું જ છે જો. આ રીતે વેલ જ છે, ખડ ઓછું ને વેલ જાજી છે આમાં આ માંડીવાળા. મળ્યું હતું એ કરે char khetar, એટલે ડોબા ને ગાવું ધરાઈ રહ્યું છે. જો ઓગળે ઓગાળે સડી ગયો સોડી, કેમ કે ખડ જ આજે એટલું મળી ગયું એક હારે, એટલે બહુ કઈ સરતા નથી આવા બધા. ઓગાળે સડી જાય છે જો ભેહું બધું ખડથી આજ પૂરેપૂરી ધરાણ્યું. હા, માલ હતીરો પડી ગયો. લોક થઈ જાય લાંબો, આયા સુધી રાખીશું મિત્રો. અને જો ગાયું ભેહું અટાણે માંડીમાં પડ્યું છે. અને આપણે આ વ્લોગ આયા સુધી રાખશું મિત્રો. તો આપણે આવા ગામડાના વ્લોગ કેવા લાગે છે તો જરા કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં, એટલે જેથી ડેઈલી તમને ગામડાના વિડીયો મળે. આવું આપણે ગાયું ભેંસો ચરાવતા વિડીયો ગામડાના મૂકીએ છીએ. વાતાવરણ તમે જુઓ એકવાર, કેમ કે ઉઘાડ થઈ ગયો છે તો વાદળાય છે એમ તો.